કે એક છોકરાને એના બાપાએ કીધું હતું કે આ બુંગણ હકેલી લેતો. એટલે છોકરો બુંગણ હકેલવા ગયો. એક બુંગણ બહુ મોટું, એકલાથી હકેલાય નહીં, આમથી આમ થાય, આમથી છૂટી જાય, આમ કરે તો આમ છૂટી જાય. એટલે છોકરાએ કીધું કે બાપુજી, ભૂંગણ હકેલાતું નથી, મારી કંઈક ભૂલ થતી લાગે. કે તારી એક જ ભૂલ થાય, બીજી કોઈ નથી થતી, તારી એક ભૂલ થાય. કે શું? કે હું તારો બાપ છું, તારે મારી મદદ માગવી જોઈએ. કે બાપા, મારે હકેલાતું નથી, તો મને મદદ કરો. આ મારી મદદ માગતો નથી ને તો એકલો એકલો મહેનત કરે ને એટલી જ તારી ભૂલ છે. એમાં કળીકાળના વાવડામાં આપણે એકલા ન પોગી શકીએ ને તેથી તાકાતની મદદ માગવી જોઈએ. મને એકલી મદદ કરી, હું આમાં એકલો મારાથી હકેલાતો નથી, આ એકલો પોગી શકતો નથી. અને એ મદદ કરવા માટે થઈ અને ચોક્કસ આવે, ચોક પછી કે રૂપમાં આવે એની મરજીની વાત છે. હા, મુશ્કેલીમાં આવો ને ભાઈબંધ આવીને ઉભો રહીને તમને મુશ્કેલીના સમયમાંથી બહાર કાઢે જ માનજો એના હૃદયની માલિક પ્રેમ બનીને આવ્યો, ભાઈબંધ બનીને આવ્યો છે. કોઈ પણ રૂપમાં આવે.